S P G ગ્રુપ દ્વારા સરદાર યાત્રાનું કાગવડ ખાતે કરવામાં આવ્યું સન્માન. Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બારડોલીથી પ્રસ્થાન થયેલી સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોને જન જન સુધી પહોંચાડવાના ઉમદા હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું ઠેર ઠેર ભવ્ય ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ત્યારે જેતપુરના કાગવડ આવી પહોંચેલી આ યાત્રાનું સૌરાષ્ટ્ર એસપીજી ટીમ તેમજ જેતપુર તાલુકાના સર્વ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની આ યાત્રા આ સરદાર વલ્લભભાઈ પટેલની આ સન્માન યાત્રામાં કુલ અઢાર જિલ્લાઓ, બાસઠ તાલુકાઓ અને ત્રણસો થી ત્રણસો પંચાવનથી વધુ ગામોનો સમાવેશ થાય છે. તેમજ સૌના સરદાર જય સરદારના વિચાર સાથે અઢારસો કિલોમીટરની આ યાત્રાને લઈને નીકળનાર પાટીદાર સમાજના આગેવાન ગોપાલભાઈ વસ્તાપરા ચમારડીનું તેમજ તેમની ટીમનું સૌરાષ્ટ્ર એસપીજી ગ્રુપ સાથે જેતપુર તાલુકાના સર્વે સમાજની અનેક સંસ્થા દ્વારા કાગવડ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના કાગવડ ગામના સરદાર ચોકમાં આ સન્માન કરવામાં આવ્યું હતું. આ આ સર્વ યાત્રામાં એસપીજી ગ્રુપની મુખ્ય ભૂમિકા રહી છે. એસપીજી સંગઠનના સૌરાષ્ટ્ર અધ્યક્ષ કલ્પેશભાઈ રાંક સમગ્ર કાર્યક્રમની જવાબદારી ઉઠાવી હતી અને આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા દેશભક્તિ, એકતા અને લોક જાગૃતિનો મેસેજ આપે છે. એક ભારત, નેક ભારત, શ્રેષ્ઠ ભારત અને આ દેશને સાચી લોકશાહી આપનાર સરદાર પટેલના વિચારોને આ લોખંડી પ્રેરણા, લોખંડી વિચારોની લોખંડી પ્રેરણા જન જન સુધી પહોંચે, સરદારનું જીવન લોકો સુધી પહોંચે તે હેતુથી કાઢવામાં આવેલી આ સરદાર યાત્રાનું કાગવડ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય ભૂમિકા સૌરાષ્ટ્ર એસપીજી દ્વારા કરવામાં આવ્યું હતું. કલ્પેશભાઈ રાંકે એમની ખૂબ મોટી જવાબદારી ઉઠાવી હતી અને કલ્પેશભાઈ રાંકે પોતાની એક યાદીમાં જણાવ્યું હતું કે સરદારના વિચારો ઘર ઘર સુધી પહોંચાડવાની જરૂર છે. ઘરની વાત ઘરમાં રાખો અને કાળજું સિંહનું રાખો. આ વાતને લઈ અને એક રાષ્ટ્ર અને રાષ્ટ્રનો એક રાષ્ટ્ર અને એક માણસનો નારો એમણે આપ્યો હતો. કલ્પેશભાઈ રાંકે સરદાર પટેલની એક વાત કરતા જણાવ્યું હતું કે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એક વાત, ઘરની વાત ઘરમાં રાખો અને કાળજું સિંહનું રાખો.
Bureau report, Sahaj News, Jetpur.